કેટલાક લોકોને સખત ભૂખ લાગતી હોય છે, તેઓ ભૂખ ઉપર કંટ્રોલ કરી શકતા નથી. તો જેઓને સખત ભૂખ લાગે છે અને ભૂખ ઉપર કંટ્રોલ કરી શકતા નથી, તેમને ત્રણ ભાગમાં વહેંચી શકાય. આ ત્રણ પ્રકારની ભૂખ હોય છે. એક, બ્રેઇન હંગર. જ્યારે પણ આપણે પૂરતા પ્રમાણમાં આપણા બોડીને જેટલી જરૂર છે એટલો ખોરાક લઈએ છીએ, ત્યારે આપણના બ્રેઇનને સિગ્નલ મળતું હોય છે અને આપણું સેટાઇટી સેન્ટર એક્ટિવેટ થતું હોય છે, જેથી આપણે ખોરાકને સ્ટોપ કરીએ છીએ. આવા લોકોમાં સ્ટમકમાંથી બ્રેઇન સુધી આ સિગ્નલ પ્રોપર મળતું નથી, એમનું સેટાઇટી સેન્ટર એક્ટિવેટ થતું નથી અને તેઓ વારંવાર ખોરાક લે છે. બીજી પ્રકારની ભૂખ છે ગટ હંગર. તો આવા લોકો જ્યારે ખોરાક લે છે ત્યારે તેમનું થોડાક સમય પછી પેટ ભરાઈ જાય છે, તેઓ ખોરાકને સ્ટોપ પણ કરી દે છે, પરંતુ ખોરાક લીધાના અડધો કલાક, કલાક પછી એમને ફરીથી ભૂખ લાગે છે અને તેમને ફરીથી ખોરાક લેવો પડે છે. આવા લોકોમાં તેમના પેટ અને આંતરડા વચ્ચેના જે સિગ્નલ હોય છે એ ઇમ્બેલેન્સ થયેલા હોય છે, જેથી તેમને જમ્યાના અડધો કલાક, કલાક પછી ભૂખ લાગે છે. ત્રીજા પ્રકારની ભૂખ છે ઇમોશનલ હંગર. તો આની અંદર કેટલાક લોકો જ્યારે વધારે પડતા સ્ટ્રેસમાં હોય, વધારે પડતા ટેન્શનમાં હોય, વધારે પડતા વિચારોમાં હોય, ત્યારે તેઓ વધારે ને વધારે ખોરાક લે છે. આમાં ત્રણેય પરિસ્થિતિમાં તેમનું ભૂખ લાગવાનું કારણ અલગ અલગ છે. તેઓ ભૂખ ઉપર કંટ્રોલ નથી કરી શકતા, તો તેમનું જે કારણ છે એ કારણ દૂર કરો તો જ તેઓ ભૂખ ઉપર કંટ્રોલ કરી શકે છે.